1, 2, 3, 4.
હવે આવી ગયા છે અમારા ગુજરાતના જોરદાર ફેમસ કલાકાર. વગાડો. મારે ગાવાનું. આપણે ગાવા બાપા.
ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયા.
તને કે
એ ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ આયા.
એ ગણપતિ લાયા લાયા, રિદ્ધિ સિદ્ધિ લાયા.
ગણપતિ આયા બાપા, દિલ સે દિલાયા.
ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રિદ્ધિ સિદ્ધિ લાયો. ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયા. ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ લાયા.
એ વેરે ના સેરે વા, દિલના ધબકારે વા, હરિક ઘુમડી મારો ના, હરિક ઘુમડી મારો ના. વેરે ના સેરે વા, દિલના ધબકારે વા, હરિક ઘુમડી મારો ના, હરિક ઘુમડી મારો ના. એ મારી સધી ના મળી હોય તો અમારું શું થાય, અમારું શું થાય? અંતરની વાત રે જઈને કહું, એ અંતરની વાત રે કોને જઈને કહું?
અંતરની વાત હું કોને જઈને
એ મકારીમાં, ઓ
એ
મકારીમાં
મકારીમાં,
માકાળીમાં, એ માકાળીમાં ફૂલો વેણવા
ફૂલવાડીમાં ફૂલ વેણવા જતા રે.
જતા રે. એક એક એકલા એકલા ગો, એકલા એકલા.
તું કે
એક બાજુ સધી અને એક બાજુ સિકોતર.
એ
એક બાજુ સતી અને એક બાજુ સુગતા, તારા તો એ કોઈ ના લે.
વાહ એ ચાંદી સમંદરિયો, એ તેતરે સમળિયો, એ મારો દવળ કનો નાથ રે, મારો દવળ કનો નાથ.
એ સોનાના મુકટ ઉપર હીરા ચડેલા, એ સોનાના મુકટ ઉપર હીરા ચડેલા,
એ મોરલી વાગી
કાનાની મુરલી વાગી.
હું તો તૂટેલી સપના મોજાગી.
કાનાની મુરલી વાગી, મુરલી વાગી રે, કાનાની મુરલી વાગી.
હરખું વગાડ, હરખું.
એ સાયકલ સાયકલ મારી સરર જાય, ટીન ટીન ચોકડી વગાડતી જાય. એ સાયકલ મારી સરર જાય, ટીન ટીન ચોકડી વગાડતી જાય.
અમારા મ્યુઝિક. એ લેર તને શરમ
દિલના ધબકારે વા, લેરે ના તેરે વા, દિલના ધબકારે વા, હરી કો ગુગડી મારો ના, હરી કો ગુગડી મારો ના.
કિતના ધબકારે એ કાળા કાચ કાળી
ગાડીઓ ફરીએ.
રાજા છીએ ને અમે રાજા. એ ખેતરના સિગરેટ કાઢે લે, સોગન બોટ લાયા રે.
લે થોડી વાર.
એ સપો
તારા
તો ચાપે તારા જોયા રે.
એ તારા કોમમાં તારી શરીર દોયા તું જોવા મળી. એ તારા શરીર તારા કોમમાં તું જોવા મળી.
પૈસા લાગ્યો.
હે ભાઈ ભાઈ
એ વગાડો બેસી વગાડો. હા મારા મ્યુઝિક. વગાડો તારા બધા
પીધા પછી
એ ફરારા ફરકે રે જાનુ રે તારો. એ ફરારા, એ ફરારા, એ ફરારા ફરકે રે જાનુ તારો ભમરિયાળો ઘાઘરો. એ ફરારા, એ ફરારા, એ ફરારા ફરકે રે જાનુ રે તારો ભમરિયાળો ઘાઘરો.
એ પીવરાય તો જો એક બોટલ દારૂ,
એ
પીવરાય તો જો તું એક બોટલ દારૂ, પછી ડોન હોય કે રાજા, પછી ગમે તે ન માનું.
આ
એ પછી ડોન હોય કે રાજા, ગમે તે ન માનું.
એ લેબુ લેબુ ઊભી બજારે જાય, લેરા લે તું જય જય જય.
લેબુ ઊભી બજારે લેબુ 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 બુંદી મગારે, લેબુ પૂગો પાવે
એ લેબુ લેરું એ લગન આયો, લગન આયો, નોને ચકવીરલાનું લગન આયો.
આયુ મારા લગન આયુ.
એ લગન આયો, લગન આયો, મારા નોને ચકવીરલાનું લગન આયો. એ મોમેરો મોમેરો મારા ચિયર મોમો લાયા રે. એ મોમેરું મોમેરું મારા ચિયર મોમો લાયા રે.
એ દિલ તો પારકાને તો કર્યો, જિંદગી તોડી નાખી મારી રમણ ભમર.
એ વારીનો લીલમાં ચારે.
લવાડીનો લીલવો જાડે.
એ જિંદગી કરે નો મારી રમણ ભમર. અમારા ભાઈ
ત્યારે અમારા જગદીશભાઈને ગાવું અત્યારે. એ મારી મહાકાળી તારું સપનું પૂરું કરશે. એ મારી મહાકાળી તારું સપનું પૂરું કરશે. માલા બધા એરો વેરો જોઈ દુનિયા કરશે રે સલામ.
કટ્ટે જાણો રે બોપા, કટ્ટે જાણો રે.
એ કટ્ટે ગાળે.
રે બાબા અટકે જાઓ રે. લાઈ ગાડીની ચાવી મારે ધૂણવા જાઓ રે.
કેમેરામેન
કેમેરામેન ચાલતી ફોકસ કરો.
એ કેમેરામેન ચાલે ફોકસ કરો. એ અલે બિલરાની વનમાં ભટકી બોલાવી રે, બિલરાની વનમાં ભટકી બોલાવી રે.
રાણી વનમાં ભટકી અલી વનમાં ભટકી
એ કાંટો વાગે ને લોહી જાય, કાંટો આવે ને વાત જુએ, બિલરાની વનમાં ભટકી બોલાવી રે.
લોહી અલી ભટકી બોરાવી રે અલી બિલારા
અલે બિલરાની વનમાં ભટકી
એ
ભટકી
મારા ઉપર
બોલાવી રે.
હે
એક મઢમાં બે માતાયા, એક સિકોતા.
બે માતાયો એક સતી એક એક કુવાની બે માતાયો, એક સતી એક સિકોતર.
એક બુવાની બે માતાયો, સતી એક સિકોતા.
એ પુરાઈ તો જો એક બોટલ દારૂ પીવરાઈ તો જો એક બોટલ
દારૂ પછી ડોન એક દાદા, પછી તને તને
મારું. એ મહેશભાઈ કડિયાલા બદનાર બીજાની બંગડી નહીં પહેરે. એ મહેશભાઈ લવે વો કર્યો બીજે ફેરા નહીં ફરે.
અમારું શૂટિંગ.
એ મહેશભાઈ પ્રેમે વો કર્યો બીજે ફેરા નહીં ફરે. એ લેરો ને શેરવા દિલના ધબકારે વા, હરિકા ગુમડી મારો ના હરિકા. એ સિંહ તો સિંહ તેવા એના ઘરે વકળ બંધાય રે.
તારી જિંદગી
બસ, આજનો સમય પૂરો થઈ ગયો. ડાયરાને મોજ મોજ મોજ, ડાયરાને મોજ, ખૂબ ખૂબ મોજ.
રીધમા કરજે, એ રીધમા કરજે.
છોકરાઓ, નાના નાના છોકરાઓ, બસ બસ બસ. આજનો દિવસ ખૂબ જ સુંદર અને સારો રહ્યો. છોકરાઓએ મોજ મજા કરાવી. આ નાના છોકરાનો ડાયરો છે જે રોજ સવારમાં આ લોકો પ્રેક્ટિસ કરતાં કરતાં અવનવા ગીતો ગાય છે અને સુંદર મજાની મોજ, કૂદકા મારી મારીને ગાવું, ખૂબ જ સારું વગાડવું, આ એ લોકોની પ્રેક્ટિસ છે, જેનાથી એ લોકોની બોડી મજબૂત બને, એ લોકોનું મન મજબૂત બને, એ લોકોને કંઈક નવું શીખવા મળે, જાણવા મળે. ઓકે, નાના નાના છોકરાઓનો ડાયરો આજે અહીંયા પૂરો થાય છે. પછી મળીશું આપણે એક સારા સારા ગીતો સાથે, નવીનતા સાથે. ત્યાં સુધી મોજ કરો, મસ્તી કરો, ખુશ રહો, ભણવામાં ધ્યાન રાખો અને ઘરના કામકાજમાં તમારા માતા પિતાને સાથ આપો. ઓકે, બોલો જોગણી માત કી.
ઓકે. જય.